નમસ્કાર, મારું નામ અંકુર ચૌધરી છે. ગામ મગરવાડા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. હું મગરવાડામાં રહેવાસી છું. મારું છેલ્લા દસ વર્ષથી પરિશ્રમ ફાર્મ ચાલુ છે. મારે ખેતરમાં પચીસ ગાયો છે, ઓગણીસ વાછરડીઓ છે, ત્રણ ભેંસો છે અને બીજા નાના મોટા એમ કરીને કુલ પંચાવન છે ટોટલ. હું ઘણા બધા ખોણ વાપર્યા, પણ એમાં મેં Cargillનું ફીડની એક વાત સાંભળી એટલે મને એમ થયું કે લાવો એક વખત આપણે ટ્રાય કરીએ. મેં Cargillના ફીડને ચાલુ કર્યું, એના પછી મને બહુ સારું રિઝલ્ટ જોવા મળ્યું. મેં ત્રણ મહિના સુધી કાફ સ્ટાર્ટર ખવડાવ્યું, ત્રણથી છ મહિના સુધી ગ્રોવર આપ્યું, એના પછી મેં ડેરી પ્રોટીન આપ્યું, એના પછી મેં આપણે હીફર આપ્યું. એનાથી વજન, એની ગ્રોથ, બધી રીતે એની રૂવાટી રીતે શરીરમાં એની બધી રીતે હીટ બીટમાં કોઈ તકલીફ રહેતી નથી. સારી રીતે આપણે જોવા મળે છે. બધી રીતે પ્રોડક્ટ સારી આવી છે, ફેટમાં પણ સારું છે, બધી રીતે કોઈ રીતે તકલીફ રહેતી નથી. હાલ મારે ખેતરમાં છ પચીસ ગાયનું ટાઈમનું દૂધ થાય છે બસો ને ત્રીસ લીટર, એટલે આખા દિવસનું દૂધ થયું ચારસો ને સાઠ લીટર. તેર હજારનું દૂધ ભરાવું છું. આ આ વર્ષે મારું દૂધ થયું ચોવીસ લાખ સિત્તેર હજાર રૂપિયાનું. આ આવતી વર્ષે ટાર્ગેટ છે કે પિસ્તાળીસ લાખ પ્લસ જવું છે મારે. એવી રીતે મારી મજૂરી હાલ ચાલુ છે. પણ આ Cargillનું ફીડ એકદમ ખૂબ જ સારું આવે છે. પેલી પચીસ મહિને જે વાછડી તૈયાર થતી એ આપણે તેર મહિને થાય છે. તો એક વખત બધા બીજા ખોણ યુઝ કરે એના કરતાં એક ફેરો Cargill ઉપર આવીને ટ્રાય કરો, ખૂબ જ સારું છે અને સસ્તું પણ છે બધા ફીડો કરતાં. અને કોઈ ઓરી બોરીમાં તકલીફ થતી નથી. બીજી ઘણા ફીડોથી ઘણી તકલીફો જોવા મળે છે. આ ફીડથી કોઈ તકલીફ આપણી ગાયમાં કે રેલી વાછડીમાં કોઈ તકલીફ જોવા મળતી નથી. બધી રીતે આપણને સારું રિઝલ્ટ મળે છે. તો એક વખત નમ્ર વિનંતી છે કે બધા એક ફેરો આપણા આ Cargillનું ફીડ ટ્રાય કરીએ એવી મારી નમ્ર વિનંતી.
સાયન્સ, સ્વાસ્થ્ય, સફળતા. Cargill પશુ આહાર એટલે યોગ્ય પશુ આહાર.